હેરણ નદી બે કાંઠે થતા રાજવાસણા આડબંધ ઓવરફ્લો. સિઝનમાં ખાસ પાંચમી વખત ઓવરફ્લો. છોટાઉદેપુર જિલ્લામાં 2 દિવસથી મેઘમહેર શરૂ થતા જિલ્લાની બીજી સૌથી મોટી હેરણ નદી બે કાંઠે થઈ છે, જેને લઈને હેરણ નદી પરનો રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો છે. કચ્છમાં ચાલુ વર્ષે 183 ટકાથી પણ વધારે વરસાદ નોંધાયાના સમાચાર છે તે મળી રહ્યા છે અને ત્યારે દર વખતે આ વર્ષે પણ જેમ દર વખતની જેમ આ વખતે પણ જે સ્થળો છે તે સ્થળોમાં અનેક સ્થળોમાં વિસ્તારમાં પાણી ભરાયાની સમસ્યા સર્જાઈ છે અને જેમાં ભુજના મોટા પીર જતા રોડ પર જે રેલવે અંડરબ્રિજ આવેલ છે તેમાં વરસાદનું પાણી ખૂબ જ મોટી માત્રામાં એકત્રિત થાય છે અને ત્યાંના રહેવાસીઓ તેમજ ત્યાં આવેલ જે શાળા છે તેના વિદ્યાર્થીઓને પણ ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે અને જેના સંદર્ભમાં વાલીઓ તેમજ શાળાના ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકોએ અંડરબ્રિજ પાસે એકઠા થયાનું ખાસ એક આયોજન કર્યું હતું. ભુજના મોટા પીર જતા રોડ ઉપર આવેલ જે રેલવે બ્રિજના નીચે છેલ્લા 8 વર્ષથી વરસાદમાં મોટી માત્રામાં પાણી ભરાઈ જતું હતું અને જેના લીધે તે વિસ્તારમાં આવેલા વાહેદના પ્રાથમિક તેમજ જે માધ્યમિક સ્કૂલ છે તેના વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડતી હતી. ઉપરાંત આસપાસના રહેણાંક જે સ્થાનિકો છે તે લોકોને પણ ઘણી સમસ્યા સતાવતી રહી છે અને ત્યારે સ્કૂલના તંત્ર દ્વારા રેલવે તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરાઈ અને તેમજ કાયમી નિકાલ પણ નથી કરવામાં આવી રહ્યો. સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા અવારનવાર રેલવે તંત્રને રજૂઆત કરવામાં આવી છે, છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી અને તે બ્રિજ પાસે વાહેદના સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓના વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યા હતા. વર્ષ 2017ની વાત કરીએ તો ત્યાં સુધી આ શાળામાં 1000 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા અને જ્યારે આજે માત્ર 650 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. પાણી ભરાવાના કારણે વિદ્યાર્થીઓ પણ શાળામાંથી પોતાનું નામ કઢાવવા મજબૂર બન્યા છે, જેના કારણે હાલ અત્યારે કહી શકાય શાળાના જે આચાર્ય છે તેમના દ્વારા પણ તંત્રને અનેકવાર રજૂઆત કરાઈ છે. જે વાલીઓ છે વિદ્યાર્થીઓના તેમના પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.